સ્માર્ટ મીટરના લીધે વીજ ખર્ચ વધારે આવતો હોવાની ઉઠેલી ફરિયાદો બાદ હવે લોકો આ નવું સ્માર્ટ વીજ મીટર તેમના મકાનોમાં લગાડવા માંગતા નથી. પૂણા વિસ્તારના 5000 લોકોએ દક્ષિણ ગુજરાત વીજ કંપનીને અરજી આપી સ્માર્ટ મીટર સામે પોતાનો વાંધો રજૂ કર્યો હતો.
દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ગયા મહિને પીપલોદ વિસ્તારમાં પાયલટ પ્રોજેક્ટ હાથ ધરી સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ વીજ કંપનીનો થયો છે. વારંવાર રિચાર્જ માટે એડવાન્સ પેમેન્ટ કરવું પડતું હોય સ્માર્ટ મીટર સામે લોકોમાં ભારે નારાજગી વ્યાપી ગઈ છે. જે લોકોના ઘરે સ્માર્ટ મીટર લાગ્યા છે તે સ્માર્ટ મીટર હટાવી લેવા રજૂઆત કરી રહ્યા છે. તો બીજી તરફ ખૂણા વિસ્તારના રહીશોએ પાણી પહેલા જ પાળ બાંધવાનું શરૂ કર્યું છે. ભોળાના રહીશોએ સ્માર્ટ મીટરનો પહેલાથી જ વિરોધ શરૂ કરી દીધો છે, જેમાં હવે કોંગ્રેસે પણ ઝંપ લાવ્યું છે. સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યું છે. પૂણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા 5000 જેટલા વાંધા અરજી લોકો પાસે લખવામાં આવી હતી. આ અરજીઓ કોંગ્રેસના નેજા હેઠળ ડીજીવીસીએલની વડી કચેરી કાપોદ્રા ખાતે સબમિટ કરવામાં આવી હતી. લોકોની સોસાયટીએ જઈને તેમને સ્માર્ટ મીટરના ગેરફાયદા જણાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. સ્માર્ટ મીટર નહીં લગાવવા માટે અરજી આપવામાં આવી છે.
જી, આજે પૂણા ગામના તમામ જે પ્રમુખો છે, જે એકતા સમિતિ છે, એમના તમામ પ્રમુખશ્રીઓ, તમામ આગેવાનો અને સાથે અમે અમારા નગરસેવકો સાથે આજે ડીજીવીસીએલ ખાતે આવ્યા છીએ, જે સુરતની અંદર હાલમાં જે સર્વે થઈ રહ્યો છે અને સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે, તો એ બાબતે વાંધા અરજીઓ લઈને અમે આવ્યા છીએ કે અમારે અમારા વિસ્તારની અંદર ક્યાંય પણ સ્માર્ટ મીટર નથી જોતા અને આ એમની વાંધા અરજીઓ છે. જો ભવિષ્યમાં જબરદસ્તી કરીને પણ જો સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો પછી અમે તમામ લોકો રસ્તા ઉપર ઉતરીને એમનો વિરોધ કરીશું અને અમારા વિસ્તારની અંદર આજે નહીં, કાલે નહીં, ક્યારેય પણ અમે સ્માર્ટ મીટરો લગાવવા નહીં દઈએ.
આજરોજ કાપોદ્રા ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ આવેલી છે, ત્યાં સમગ્ર ગુજરાતની અંદર જે રીતે ડિજિટલ મીટર લગાવવાની એક શરૂઆત થઈ છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા આ મનગઢંત જે નિર્ણય લેવામાં આવ્યો છે, પ્રજા વિરોધી જે નિર્ણય લેવામાં આવ્યો છે અને જ્યાં જ્યાં મીટરો લાગ્યા છે ત્યાં જે ભૂતકાળની અંદર જે બિલ આવતા હતા એની કરતા પણ હજારોમાં નહીં પણ લાખોમાં જે બિલ આવવાના શરૂ થયા છે અને એક વિરોધ કરવાની જે શરૂઆત થઈ એના ભાગરૂપે પૂણા ગામની જે વિવિધ સોસાયટીઓ છે એમાંથી વ્યક્તિગત અરજીઓ કરી કોંગ્રેસ પક્ષ દ્વારા જે જન આંદોલન ચલાવવામાં આવે છે કે અમારે કોઈ પણ ભોગે આજે નહીં, કાલે નહીં, ક્યારે આ વીજ મીટર નથી જોઈતા.
લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે અમે જિલ્લા કોંગ્રેસના તમામ લોકોએ વિરોધ કરવાનું નક્કી કર્યું અને તેમના ગ્રાહક નંબર સહિતની અરજી કરીને 5000 અરજીઓ પ્રથમ તબક્કાની લઈને વિરોધ કરાયો છે. આ જ રીતે સ્માર્ટ મીટરનો બોયકોટ યથાવત રહેશે.